આ પ્રમાણે શાંતિ મંત્રથી આ ઉપનિષદનો શુભારંભ થઈ રહેલો છે. બહુ અદ્ભુત વાત શરૂઆતમાં બતાવી કે હે ભગવાન, મારા બધા અંગો પુષ્ટ થાય. અધ્યાત્મ માર્ગની અંદર શરીર સારું હોવું જોઈએ. જેનું શરીર સારું ન હોય એને આત્માની અંદર ગમે તેટલી શક્તિ હોવા છતાં એ આત્મજ્ઞાન પ્રાપ્ત કરી શકતો નથી. એટલા માટે શરીર સ્વસ્થ જોઈએ, શરીર નિરોગી જોઈએ, શરીરની અંદર કોઈ પણ પ્રકારના દુઃખો ન હોય તો ભગવાન ભજવાનો એક આનંદ આવે. કારણ કે આપણો આત્મા જો શરીર ગમે તેવું હશે તો એના દ્વારા આત્મા અંદર રહી નહીં શકે. એટલા માટે શરીરને પણ સ્વસ્થ રાખવું, સારું રાખવું અને નિરોગી રાખવું. ઘણા બધા એવા પદાર્થોનું આપણે સેવન કરીએ જેના દ્વારા આપણું શરીર બગડે, અને એકદમ શરીર બગડી જાય એટલે અંદરથી આત્મા બહાર નીકળી જાય. જેના ફેફસામાં નુકસાન થઈ ગયું હોય, જેની કિડની બગડી ગઈ હોય, જેનું લીવર બગડી ગયું હોય, જેને હૃદયમાં તકલીફ ઉત્પન્ન થયેલી હોય, અથવા તો જેના પેટમાં કે પગમાં કે જેના માથાની અંદર કે બ્રેઇનમાં તકલીફ થાય તો જીવાત્મા અંદરથી બહાર નીકળી જાય. જીવાત્મા કોઈ ઘરડો થતો નથી, એ તો જેવો છે એવો જ રહે છે. પણ શરીર રોગી બની ગયું એટલા માટે અંદરથી બહાર નીકળી ગયો જીવાત્મા, અને હવે નવું શરીર શોધશે અને જે શરીર ફ્રેશ હશે એમાં એ પાછો પ્રવેશ કરી જશે. એટલા માટે રોગોથી દૂર રહેવું. જેટલા ભોગો વધારે એટલા રોગો વધારે, જેટલા ભોગો એટલા રોગો. એટલા માટે જ આપણે કહીએ છીએ કે તમે વ્યસન દૂષણ ન કરો. કારણ કે વ્યસન દૂષણો દ્વારા આપણું શરીર આપણે બગાડી નાખીશું, અને શરીર બગડી જશે તો અંદર રહેલો જીવાત્મા એ બહાર નીકળી જશે. એટલા માટે ઋષિઓ સૌથી પહેલા ભગવાનને કહે છે કે મમાંગાની, મારા જે અંગો છે એ પુષ્ટ થાય. સૌથી પહેલા કહે છે કે વાક, મારી વાણી પુષ્ટ થાય. વાણી પુષ્ટ થાય એટલે આખો દિવસ બોલ બોલ કરવું એવું નહીં. આખો દિવસ ઘણા બોલ બોલ જ કરતા હોય છે. એકદમ મધુર બોલવું, સરસ બોલવું, લોકોને ગમે એવું બોલવું. અને જો એવું આપણે બોલીએ તો લોકોને આનંદ આનંદ થઈ જાય. આત્માનંદ સ્વામીની વાતોમાં એક દ્રષ્ટાંત આવે છે કે એક ભાઈ રાજાને એક કામડી ભેટ આપવા માટે ગયો, ધાબળો. એટલે રાજા એની પાસે કહે છે કે આ તું મને કામડી ભેટ આપવા માટે આવ્યો છે, તો આ કામડીનો ઉપયોગ મારે શું કરવાનો? ત્યારે પેલો ભાઈ જે ભેટ આપવા માટે ગયો તો એમને કહ્યું કે રાજા, તમે જયારે મરી જશો ત્યારે આ કામડી તમને ઓઢાડવામાં આવશે. રાજા કે તોપના ભડાકે દો, આને તોપના ભડાકે અત્યારે ને અત્યારે દો. એને ઉભો રાખ્યો તોપની સામે, ભડાકો કર્યો, મરી ગયો. આવું બોલે? કામડી રાજાને તમે ભેટ આપવા દે એવું બોલવું જોઈએ ને કે રાજાજી આ બહુ સુંદર કામડી છે અને તમને શિયાળાની અંદર ઓઢવા માટે કામ આવશે, તમે મરી જશો ત્યારે કબરમાં ઢાંકવા થશે. આવું બોલાય કોઈ દિવસ? વાણી વ્યવસ્થિત વાપરવી. સૌથી પહેલા કહે છે વાક, મારી વાણી પુષ્ટ થાય. અનેક વખત આપણા ભારત વર્ષનો જયસિંહ રાજા, એ દિલ્હીનો બાદશાહ ઔરંગઝેબ, એમણે આ જયસિંહ ઉપર ચડાઈ કરી અને એનું રાજ લઈ લીધું અને જયસિંહ પકડાઈ ગયો. બે હાથે ઔરંગઝેબે જયસિંહને પકડી લીધો અને એ વખતે ઔરંગઝેબે જયસિંહને કહ્યું કે હવે તું શું કરીશ? ત્યારે જયસિંહ કેવી સરસ વાણી બોલે છે. હવે રાજા પકડાઈ ગયો, મારવાનો જ છે. હવે તો હવે તો ઔરંગઝેબ એને જીવતો છોડવાનો નથી, હમણાં જ એને ખલાસ કરી નાખવાનો છે. પણ જયસિંહે ઔરંગઝેબને ખાલી એક વાક્ય કહ્યો, બહુ મધુર વાક્ય કહ્યું કે રાજા, આપ તો દિલ્હીના બાદશાહ કહેવાઓ અને કોઈ પણ પતિ એની પત્નીનો હાથ પકડે એટલે આખી જિંદગી એને નભાવે. એક વખત તમે હાથ પકડો, અને એક જ હાથ પકડો તો બે નથી પકડતા, એક હાથ ખાલી પકડે એમાં તો આખી જિંદગી તમારે એ પત્નીને નભાવવાની રહી. તો એક પતિ પણ પોતાની પત્નીનો એક હાથ પકડે ને આખી જિંદગી નભાવે, તો આ તો દિલ્હીનો બાદશાહ ઔરંગઝેબ, તમે મારા બે હાથ પકડ્યા, હવે મારે શું ચિંતા, હવે તો હું વધારે સુખીઓ થઈ ગયો. અને ઔરંગઝેબ પણ ખુશ થઈ ગયો, વાહ જયસિંહ, જા, તારું રાજ તને તો પાછું આપ્યું, ઉપર થોડુંક સવાયું કરીને આપ્યું, જે હતું એનાથી સવાઈ ભેટ કરી અને એને મોકલી દીધો પાછો. અને ત્યારથી સવાયો જયસિંહ, સવાયો કહેવાનો. લો, ખાલી એક શબ્દ ન બોલો તેને તોપના ભડાકે દેવાનો હતો હમણાં જ, પણ એક વાક્ય ખાલી એવું સરસ બોલ્યો વાણીથી. તમે જો વાણંદ ને, નરાનામ નાપીત, બધા માણસોની અંદર જે નાપીત હોય ને, નાપીત એટલે વાણંદ, એ જયારે રાજા ને ત્યાં હજામત કરવા માટે જાય ને, સામાન્ય માણસોને ત્યાં હજામત કરવા આવે ત્યારે કે વાળ કાપવા ગયો હતો એમ બોલે વાણંદ. પેલા ગામડામાં વાણંદો વાળ કાપવા માટે ઘરે ઘરે જાય, અને હવે શહેરોની અંદર તમે રહો છો એટલે આપણે વાણંદની ત્યાં દુકાને જવાનું હોય.
તો એક જગ્યાએ વાણંદ રાજાના વાળ કાપવા ગયો અને વાળ કાપીને પાછો આવતો હતો. એને કહ્યું કે ક્યાં ગયો હતો? તો કે રાજાના ફૂલ ઉતારવા ગયો હતો. એના માથા ઉપર ફૂલ ઉગે, બગીચામાં ફૂલ તો ઉગે, પણ વાણંદ કેવું સરસ બોલે. રાજા કેટલા ખુશ છે કે તમારા મસ્તક ઉપર હું ફૂલ ઉતારી રહ્યો છું. એટલે ભગવાનને કહે છે એવી સુંદર વાણી બોલવી, મારી વાણી પુષ્ટ થાય, એટલે કે એકદમ મધુર વાણી. કૌવા કિસકા ધન હરા અને કોયલ કિસકો દેત, મધુર શબ્દ સુનાય કે જગત અપના કર લેત. કાગડો કોઈની પાસેથી લઈ લેતો નથી અને કોયલ કોઈને આપી દેતી નથી, પણ છતાંય કાગડો બોલે એટલે બધા જ પથ્થર લઈને દોડે અને કોયલ બોલે એટલે બધા જ લોકો એવું કહે કે આને ઉડાડતા નહીં, એને સાંભળવા દેજો, અમને ઉડાડતા નહીં એને. કેમ? તો કે કોયલની વાણી મધુર અને કાગડાની વાણી કટુ. એટલે ભગવાનને ઋષિઓ પ્રાર્થના કરે કે હે ભગવાન, મમાંગાની વાક, મારી વાણી છે એ પુષ્ટ થાય. પ્રાણ, આપણા શરીરની અંદર પંચ પ્રાણ એ રહેલા છે. પાનાપાન સમાન વ્યાન ને ઉદાન, આ પાંચે પાંચ પ્રાણ છે એ મારા પુષ્ટ થાય, જેથી કરી અને મારું શરીર, ઘણી વખત આપણે કહીએ છીએ ને કે આનું પ્રાણ પંખીડું ઉડી ગયું. જો સરખી રીતે પાંચે પ્રાણનું બેલેન્સ ન હોય ને તો એનો પ્રાણ નીકળી જાય, અને જેનો પ્રાણ નીકળી ગયો એને પછી સ્મશાને અશ્વિની કુમારના હારે લઈ જવો પડે. એટલે પ્રાણ પણ ભગવાન મારા પુષ્ટ થાય, કેતા સો વર્ષ સુધી બરાબર પ્રાણ રહે. અને ત્યાર પછી કહે છે ચક્ષુ, મારી આંખ પુષ્ટ થાય, મોટી થાય એમ નહીં હો, પુષ્ટ એટલે મારી આંખ સારું જુએ. જો આંખ ઉઘડે ને તો આનંદ થાય અને આંખ ઉલડે ને તો મુશ્કેલી. એટલે આંખ ઉઘાડવી, ઉલાડવી નહીં. એટલે આંખ દ્વારા સારું ભગવાન હું જોઈ શકો, મારી આંખ હંમેશને માટે પુષ્ટ થાય, હું કોઈ પણ પ્રકારનું ખરાબ જોઉં નહીં. દુનિયાની અંદર ખરાબ જોવાનો કોઈ ભાર નથી. તમે ઘરથી બહાર નીકળો એટલે તમને જાત જાતના બોર્ડ દેખાય, જેની અંદર ઘણી વખત ખરાબ દૃશ્ય તમને જોવા મળે. તમારા ઘરની અંદર ટીવીનું બોક્સ જે હોય એની અંદર ઘણું બધું તમને ખરાબ ત્યાં જોવા મળે. જેવું ખરાબ દૃશ્ય જુઓ એટલે આંખને મીચી દેવાની, તો આંખ પુષ્ટ થાય, તો આંખને પુષ્ટિ મળે. એટલે કોઈ દિવસ આંખ દ્વારા ખરાબ દ્રશ્ય ભગવાન હું શ્રોત્રમ, ખરાબ સાંભળવું નહીં. ઘણી વખત અત્યારે લગ્નની સિઝન ચાલે છે, એવા ડિસ્કા ચાલે, વાત પૂછોમાં, એ ડિસ્કા ડિસ્કો ડાન્સ એમાં ચાલતો હોય અને એની અંદર છોકરાઓ બધા કાનથી બધા સાંભળી અને એના પગે પણ આમ ધ્રુજવા લાગે. નાના નાના છોકરા ગોઠવાય છે પાછા એમાં, નાના નાના છોકરા. અરે ઘણી વખત તો ગરડાઓ પાછા લે છે એ લોકો કે આપણે લઈ લઈએ, આપણા જમાનામાં નહોતું, આ નવા જમાનામાં લાભ લઈ લે થોડોક. તો ઘણી વખત એ લોકોને મન થઈ જાય કે આપણે એકાદો ચક્કર લગાવી લઈએ. તો અહીંયા આગળ કહે છે કે એવું સાંભળવું નહીં શ્રોત્ર દ્વારા, અને ભગવાન મારા શ્રોત્રને તમે પુષ્ટ કરજો. અથો મમ બલમ, મારું બળ વધે. શારીરિક બળ જો વ્યવસ્થિત હોય તો એના દ્વારા અધ્યાત્મ માર્ગની અંદર આપણે ખૂબ આગળ વધી શકીએ. જે માણસ બળ વગરનો હોય એ માણસ શું કરી શકે? એને અહીં આવવું હોય તો એ તકલીફ, એને સેવા કરવી હોય તો એ તકલીફ, એને ભજન કરવું હોય, માળા કરવું હોય કે માનસી કરવી હોય તોય તકલીફ, એને કોઈ જગ્યાએ કથામાં જવું હોય તોય તકલીફ, એને બેસવા માટે પણ ઘણી વખત તકલીફ હોય છે. એટલે ભગવાનને કહે છે કે ભગવાન મારું બળ વધે.
તેમની સર્વની ઓળખાણ સ્વામીશ્રીએ છગનલાલભાઈને કરાવી. પછી છગનલાલભાઈ ઘેર ગયા. આ પ્રસંગથી સ્વામીશ્રી તથા છગનલાલભાઈને ખૂબ જ હેત થઈ ગયું. પછી તો તેઓ રોજ દર્શન આવવા લાગ્યા. વળી સ્વામી જાગા ભક્ત પાસે તેડી જઈ સ્વામીશ્રી તેમને આશીર્વાદ અપાવ્યા. તેથી તો તેમને સ્વામીશ્રી પ્રત્યે ખૂબ જ ભાવ થયો કે પોતે આવા મોટા છે છતાં પણ સત્સંગમાં આવા મોટેરા ભક્તોનો ઘણો જ મહિમા પોતે સમજે છે અને બીજાને પણ સમજાવે છે. જે દિવસે સ્વામીશ્રીને જુનાગઢ જવાનું હતું તેને આગલી રાતે છગનલાલભાઈને બેસાડી લગભગ બાર વાગ્યા સુધી સ્વામીશ્રીએ તેમને મહારાજને આ પૃથ્વી ઉપર પધારવાના છ હેતુ, અક્ષર સહિત પોતાની જ મૂર્તિની ઉપાસનાનો સિદ્ધાંત, જેના પ્રવર્તન માટે જ ભગતજી મહારાજ, સ્વામી જાગા ભક્ત, સ્વામી બાલમુકુંદદાસજી, શ્રી કૃષ્ણજી અદા વગેરેનું અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની સાથે અક્ષરધામમાંથી પધારવું વગેરે સિદ્ધાંતો ઉપર ખૂબ જ વાતો કરી. સ્વામીશ્રીને મુખેથી આ વાતો સાંભળી છગનલાલભાઈ તો આશ્ચર્યમુગ્ધ થઈ ગયા. છેલ્લા છ વર્ષમાં મહારાજ અને સ્વામીના મહિમાની અને અક્ષરે સહિત પુરુષોત્તમની ઉપાસનાની સિદ્ધાંતની આવી અતિ અદ્ભુત વાતો હજુ સુધી કોઈ પાસેથી તેમણે સાંભળી ન હતી. પછી સ્વામીશ્રીએ તેમને કહ્યું, કાલે અમારે જુનાગઢ જવાનું છે, પણ તમો કૃષ્ણજી મહારાજને ઘેર જઈ દરરોજ બે વચનામૃત વાંચી આવજો. આવી પ્રેમભરી આજ્ઞા છગનલાલભાઈએ શિરે ચડાવી. ત્યાંથી રોજ કૃષ્ણજી મહારાજને ઘેર જવાનો તેમણે નિયમ રાખ્યો. સ્વામીશ્રી જુનાગઢ ગયા પછી છગનલાલભાઈ દરરોજ કૃષ્ણજી મહારાજને ઘેર જઈ વચનામૃત, સ્વામીની વાતો વગેરે વાંચતા અને અદાશ્રી પણ તેમને વાતો કરતા. અદાશ્રીનો અતિ અપાર મહિમા સમજાયો. પછી જ્યારે જ્યારે સ્વામીશ્રી રાજકોટ પધારતા ત્યારે પોતે શુક્લ બેરિસ્ટરની ગાડી લઈ સ્ટેશને સામા જતા અને જેટલા દિવસ સ્વામીશ્રી રાજકોટમાં રહેતા એટલા દિવસ ગાડી તેમને માટે જ રાખતા અને પોતે પણ સેવામાં તત્પર રહેતા. અદાસી સ્વામીશ્રીનો અપાર મહિમા સમજતા અને કહેતા, બે દેશમાં શાસ્ત્રીજી મહારાજ જેવા કોઈ સંત નથી. વળી સ્વામીએ વાતોમાં કહ્યું છે, સો માથા જાતા રે સોંઘા ચોગાડા. એમાં આપણે એક જ માથું છે, પણ જો સો હોય તો સો એ માથા ઘોડિયા કરીને શાસ્ત્રીજી મહારાજનો પક્ષ રાખવો એવા એ સાધુ છે. સ્વામીશ્રીની વિદ્વતા, બુદ્ધિમત્તા અને સાધુતાથી જુનાગઢમાં પણ સ્વામી બાલમુકુંદદાસજી સ્વામી, નારાયણદાસજી સ્વામી, સ્વામી માધવપ્રિયદાસજી, બ્રહ્મચારી કૃષ્ણ સ્વરૂપનાથજી વગેરે તેમનો ખૂબ જ મહિમા કહ્યો. સ્વામી જાગા ભક્તના તો પોતે અતિ લાડીલા હતા અને તેમના ઉપર તેમની અખંડ દ્રષ્ટિ હતી, કારણ કે સાધુતામાં તેમને અપૂર્વ ઓજસ દેખાતું હતું. કોઠારી જીભાઈને પણ સ્વામીશ્રી પ્રત્યે ગુરુભાવ હતો અને વર્તમાન કાળે ભગતજી મહારાજ આ સ્વામી દ્વારા જ પ્રગટ છે તેમ તેમને દૃઢ નિષ્ઠા હતી. સ્વામીશ્રીની વાતોથી જુનાગઢમાં ઘણાને સમાસ થતો, એટલે સભામાં મોટા ગોપીનાથદાસ પુરાણી, હરિદાસ પુરાણી, સ્વામી બાલમુકુંદદાસજી વગેરે તેમની પાસે જ વાતો કરાવતા. સ્વામીશ્રી પણ ગીતા, ભાગવત, ઉપનિષદ, વચનામૃત, સ્વામીની વાતો વગેરેને આધારે ઘણી સુંદર વાતો કરતા અને ભગતજી મહારાજ થકી સાંભળેલી નંદ સાધુઓની વાતો, જૂના જૂના આખ્યાનો વગેરે અતિશય સુંદર શૈલીમાં કહેતા કે જેથી સૌના મન રંજન થઈ જતા. ઉનાના હરિભક્તો જુનાગઢ આવતા, તેમને સ્વામીશ્રીની આ વાતો સાંભળી અતિશય સમાસ થયો અને સ્વામીશ્રીની વિદ્વતા અને સાધુતાથી આકર્ષાય તેમની પાસે ઉનામાં કથા કરાવવાનો સંકલ્પ તેમને થયો. પરંતુ જુનાગઢના ધર્મતયનદાસ પુરાણી તથા મોટા ગોપીનાથદાસજી પુરાણી જેવા વિદ્વાનો હતા, તેમને છોડીને યજ્ઞ પુરુષદાસને કથા વાંચવા આવવાનું કેમ કહેવાય? છેવટે સભામાં તેમણે ઉનામાં કથા કરાવવાની વાત કરી ત્યારે સૌ એકમત થઈને સ્વામીશ્રીને જ ઉના કથા વાંચવા જવા આગ્રહભરી રીતે કહ્યું.